પાદરા અંબિકા યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો ગણેશ મહોત્સવના આઠમા દિવસ નિમિત્તે આજરોજ અંબિકા યુવક મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દાતાઓ દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. પાદરા અંબિકા યુવક મંડળ દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો તમામ તહેવારો સહિત તમામ લોકોને અંબિકા યુવક મંડળ દ્વારા મદદરૂપ થાય છે. ત્યારે પાદરા અંબિકા યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ મહોત્સવના આઠમા વર્ષ નિમિત્તે ભવ્ય રીતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબિકા યુવક મંડળ દ્વારા વર્ષ દરમિયાન અનેક સામાજિક અને ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે ગણેશ મહોત્સવના આઠમા વર્ષના મંગલ પ્રવેશ પ્રસંગે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ યુવક મંડળના યુવાનોએ સ્વૈચ્છિક રીતે મોટી સંખ્યામાં મતદાન કર્યું હતું. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો રક્તદાન એ મહાદાન છે, તે જ રીતે આ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતો અંબિકા યુવક મંડળ, તેઓ દ્વારા સેવાની સાથે સાથે તમામ લોકોને મદદરૂપ થઈ શકાય તે પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે ગણેશ મહોત્સવની પણ અનોખી રીતે ઉજવણી અંબિકા યુવક મંડળ દ્વારા કરવામાં આવતી હોય છે.
જે રીતે ગણેશજીનો પર્વ ચાલી રહ્યો છે, એ રીતે અમારા અંબિકા યુવક મંડળનો સાતમા વર્ષમાંથી આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલો છે. અંબિકા યુવક મંડળ જે રીતે સામાજિક અને ધાર્મિક કાર્યો કરતું આવી રહ્યું છે, એ રીતે આજે સામાજિક કાર્યકીય રીતે અમે રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે. અંબિકા યુવક મંડળ અવનવા કાર્યો કરતું રહે છે. એ રીતે આજે અંબિકા યુવક મંડળની અમારી ટીમ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું અને એમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા છે.